નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે આપણે વાત કરીશું ખાસ દિવાળી પર જે લોકોને જે ગિફ્ટ મળવાની છે તેની વાત કરી હતી. પીએમ NarendraModi એ પંદરમી ઓગસ્ટે લાલ કિલ્લા પરથી એક વાત કરી હતી કે જીએસટીમાં અમે રિફોર્મ કરવા જઈ રહ્યા છીએ અને ખાસ જે કમિટી સાથે છ એક મહિના જેટલી ચર્ચાઓ કરી છે અને તેમાં શું શું કરી શકાય છે અને અનેક બાબતો કે જેનો આંકડો લેવામાં આવ્યો અને ત્યારબાદ જે વાત કે જે નક્કી કરવામાં આવી કે જે અત્યારે ચાર સ્લેબ છે જીએસટીના, આપણે વાત કરીએ તો પાંચ ટકા, બાર ટકા, અઢાર ટકા અને અઠ્યાવીસ ટકા, એમાંથી હવે માત્ર બે સ્લેબ રહેવાના છે તેની વાત કે જે સામે આવી રહી છે. જે પ્રકારે આપણે વાત કરીએ કે જે બાર ટકા અને અઠ્યાવીસ ટકા જે સ્લેબ છે તેને ખતમ કરવામાં આવી રહ્યા છે અને તેની સામે જે પાંચ ટકા અને અઢાર ટકા તે આ બે સ્લેબ જે કાયમ રહેશે. બાર ટકામાં જે ચીજ વસ્તુઓની આપણે વાત કરીએ જે ચેક છે જેને પાંચ ટકામાં જે સમાવેશ કરવામાં આવશે અને અઠ્યાવીસ ટકાની આપણે વાત કરીએ તો તેને અઢાર ટકા કે જેમાં સમાવેશ કરવામાં આવશે. આ બંને સ્લેબ રહેશે અને જે ચારમાંથી બે થશે. અને આગામી જે આપણે વાત કરીએ વિકસિત ભારત બે હજાર સુડતાલીસનું જે સપનું છે અને ત્યારે સંભાવના એ પણ છે કે માત્ર સિંગલ ટેક્સ રહે, સિંગલ સ્લેબ રહે તેવું પણ ક્યાંક ને ક્યાંક સંભાવના છે, તેવું પણ આયોજન છે, તેવી વાતો સામે આવી રહી છે. પરંતુ કેવી રીતના આગળ આ તમામ બાબતો જશે તેની પણ ચોક્કસથી આપણે વાત કરીશું. અને ચારમાંથી જો બે સ્લેબ થશે તો તેનો સીધો જ લાભ લોકોને કેવી રીતે થવાનો છે અને અમલીકરણની ખાસ કરીને આપણે વાત કરીએ કે દિવાળી પર જે વાત કરી છે, પરંતુ માર્કેટની ખાસ કરીને વાત કરીએ તો તે લોકોને ક્યારથી જે ચીજ વસ્તુઓ જે સસ્તી મળવાની શરૂ થશે, કારણ કે એક વાત એ પણ છે કે જો આ જો કરે છે, આ પગલું ભરે છે તો ભાવ ઘટશે અને તેની સામે વપરાશ અને જે માંગ છે તે પણ વધશે, આવું પણ નાણાં મંત્રાલયનું ખાસ કરીને માનવું છે. આ સિવાય ઘણી બધી બાબતો છે કે પાંચ ટકા, બાર ટકા એમાં કેટલા પર્સન્ટનો રેવન્યુ જે આવે છે અને તેમાં બાર પર્સન્ટને જે કેન્સલ કરવા પાછળનું કારણ શું હોઈ શકે છે, કેટલા પર્સન્ટ રેવન્યુ છે. સૌથી વધુ જે રેવન્યુ આપણે વાત કરીએ તો તે અઢાર ટકામાં આવી રહ્યો છે. આશરે પંચોતેર ટકા જે વસ્તુઓ છે તેમાંનો રેવન્યુ માત્ર અઢાર ટકા જે સ્લેબ છે તેમાં આવી રહ્યો છે અને એટલે અઢાર ટકાને જે તેમના તેમ રાખવામાં આવ્યો છે. આ સિવાય ખાસ કઈ અસરો જોવા મળશે તેની આપણે વાત કરીશું. સરકારની તિજોરીમાં કે તિજોરીને કેવી અસર પડશે તેની વાત કરીશું અને આ ઘટાડાથી લોકોની ભલાઈ કેટલી છે તેની આપણે વાત કરીશું. તમામ બાબત પર ચર્ચા કરવા માટે મારી સાથે બે મહેમાન જોડાઈ ગયા છે. સૌથી પહેલાં તો ચંદ્રકાંત ઠક્કર સાહેબ જોડાય છે, CA, અને ત્યારબાદ નીતિનભાઈ પાઠક આપણી સાથે જોડાયા છે. સ્વાગત છે બંનેનું Nirmana Newsમાં.
સૌથી પહેલાં નીતિનભાઈ, જે પંદર તારીખે જે વાત કરી સવારે સૌથી પહેલાં તો પીએમ NarendraModi એ, ત્યારબાદ તેની સૌથી વધારે ચર્ચા ચાલી કે દિવાળી પર લોકોને ગિફ્ટ મળવા જઈ રહી છે. ચાર સ્લેબમાંથી બે સ્લેબની વાત, સૌથી પહેલાં આપની પ્રતિક્રિયા, આ સરકારનું કેવું પગલું આપ માનો છો?
તમે જુઓ તો આજે ટ્રમ્પ છે, ટ્રમ્પે એના દેશમાં ટેરિફો નાખી, બરાબર, અને દેશને અધોગતિ તરફ લઈ જાય છે, બરાબર.
હમ
આખા ગામમાં હોવાઓ થાય છે. આપણે મોદી સાહેબે કીધું કે અમે બે સ્લેબ કરીશું, દિવાળી ધમાકા.
હમ
તમે દિવાળી ધમાકા જે થશે તમે વિચારી જ નહીં શકો. જે રીતના આપણી ગવર્મેન્ટે વિચાર્યું છે કે તમે ઇકોનોમીને બૂસ્ટ આપો. તમે પહેલી વસ્તુ તમે જુઓ તો એમણે મિડલ ક્લાસ માટે જે મિડલ ક્લાસની જે લેવલે આગળ લઈ ગયા છે, એમણે પહેલા તો ઇન્કમ ટેક્સમાં બાર લાખ સુધી તમારે ટેક્સ જ નહીં ભરવો પડે.
હમ
એ જ વસ્તુ એમણે જીએસટીમાં કરી. તમે ઓવરઓલ જુઓ તો એમણે દિવાળી ધમાકા નહીં પણ આખા દેશને વર્લ્ડની વર્લ્ડને બતાવી દીધું કે India ક્યાં પહોંચી જશે. વર્લ્ડને બતાવી દીધું કે India માં બાર લાખ સુધી ટેક્સ નથી, જીએસટી તમારે બાર પહેલા અઠ્યાવીસ નો સીધો અઢાર કરી નાખ્યો. એમણે તો બે સ્લેબ મેઇનલી કરી નાખ્યા, મેનલી અઢાર ટકા ને પાંચ ટકા. અને અત્યાર સુધીમાં જે બી સર્વિસ સેક્ટર હતો એને પણ એ લોકો મોટા ભાગે અઢાર ટકામાં લઈ ગયા અને એકદમ નીચે લેવલે લઈ ગયા. કોમન મેનને, મિડલ મેનને, ફાર્મરને શું ફાયદો થાય એ તમને એમનો એક મોટો મેઇન મહત્વનો હેતુ છે. આપણે જોઈએ તો જીએસટીમાં જે એટલા આઠ વર્ષથી છે, તમે જુઓ તો અત્યારે એક પોઈન્ટ પંચાણું કરોડ પંચાણું લાખ કરોડ રૂપિયા આવ્યા છે, જે લાસ્ટ યર કરતા સાત પોઈન્ટ પાંચ ટકા વધારે છે. અને જે ગયા વર્ષ ગયા મહિનાની કમ્પેરિઝનમાં કહીએ તો છ ટકા વધારે છે. અને એમણે બે સ્લેબ કરી નાખ્યા ને એક tin sin slab. Sin slab એટલે તમાકુ ને આ બધી આઈટમ છે એને ચાલીસ ટકામાં નાખી દેવાનો.
હમ
બાકી તમે જુઓ તો આખું એસી, ફ્રીજ જે હવે કોમન મેન વાપરે છે એને અઠ્યાવીસ ટકા આપવાની ક્યાં જરૂર છે? આઠ એને સીધા અઢાર ટકા કરી દીધા. અને એમણે તમે જુઓ જ્યારે જીએસટી પહેલા આઠ વર્ષ પહેલા જે જીએસટીના ઇસ્યુ હતા, હવે જીએસટીના કોઈ ઇસ્યુ જ નથી રહ્યા. તમે જુઓ કોમન મેન, સપોઝ કોઈ પણ બિઝનેસમેન હોય, એને પહેલા જે જીએસટી નંબર લેવો પડતો હતો એના કરતાં અત્યારે સિમ્પલ તમે તમારું નામ ને એડ્રેસ ને પરફેક્ટ આપી દો, તરત નંબર આપી દેશે. તમારે ત્રણ જ વસ્તુ આપવાની હોય છે. તમે તમે જે જગ્યાએ બેઠા છો એ તમે જ્યાં બેઠા છો એનું તમે પ્રૂફ આપી દો, બરાબર, તમારું લોકેશન નાખી દો, તમારું આઈડેન્ટિટી આવી આધાર કાર્ડ, પાન કાર્ડ આપી દો, તમને બીજે દિવસે નંબર મળી જાય છે, કોઈ પ્રોબ્લેમ જ નથી.
હમ
બીજી વસ્તુ, જીએસટી એટલો સિમ્પલ થઈ ગયો છે. તમે સો રૂપિયા તમે તમે લો છો એટલે જીએસટી છે નવ ટકા, નવ ટકા ને અઢાર ટકા ભરી દો. અને એમણે અત્યારે એવું કીધું જે ક્લાસિફિકેશન ઇસ્યુ એ બી સોલ્વ થઈ ગયું. એટલે તમે જે પણ લોકો જીએસટીની કમ્પ્લેન ટ્રેડર કે મેન્યુફેક્ચર કરતા હોય તો એમને હવે કમ્પ્લેન કરવાની કોઈ જરૂર જ નથી.
હમ
તમે તમે માલ ખરીદો, તમારે પહેલાં જે જે પરચેઝર છે એણે ટેક્સ ભર્યો છે કે તમે ઓનલાઈન પોર્ટલ પર જોઈ લો, વાત પૂરી થઈ ગઈ. અઢાર અઢાર સામ સામે પરચેસ કરો, સેલ કરો. અને અત્યારે સુધી એમણે બીજું એ પણ જોયું કે ઘણા ઘણી ઘણી પ્રોડક્ટમાં લોકોને અઢાર ટકા માલ ખરીદતા હતા અને દસ ટકે વેચતા હતા કે ઓછા ટકે વેચતા હતા, એનું ઇન્વર્ટ એમનું એક્યુમ્યુલેટ થતું હતું. એ એક્યુમ્યુલેટ ના થાય માટે એમણે કીધું કે અમે તમને એનું બી ધ્યાન આપીશું, ક્લાસિફિકેશન ઇશ્યુ એ બી અમે સોલ્વ કરી નાખીશું, તમને ત્યાં આગળ જીએસટીમાં કોઈ તકલીફ થાય છે એ પણ રિમૂવ કરીશું. પણ અત્યારે જીએસટીની જે ચોરી થાય છે, તમે જ્યારે ગવર્મેન્ટમાં બેસો અને લેમેનમાં બેસો ત્યારે તમને ખબર પડે કે જીએસટી ચલાવવો કેટલો અઘરો હોય છે. તમે તમારા ઘરને ચલાવવામાં જેટલી તકલીફ પડે, દેશને ચલાવવામાં પણ એટલી તકલીફ હોય છે. એ લોકો દરેક વસ્તુ મને મેં હું અત્યારે અત્યારે જ્યારે હું સીએની પ્રેક્ટિસ કરતો હતો, પહેલાં અમે બહારગામના કે કોઈ પણ કેસ લઈને અમને ગભરાતા હતા. હવે અમે આખા ઓલ ઓવર India માં ગમે ત્યાં રિટર્ન ભરી શકીએ છીએ. તમે હવે જીએસટી સિમ્પ્લિફાઈ થઈ ગયો છે, ઓનલાઈન થઈ ગયો છે. અત્યારે તમે જુઓ તો એ લોકોએ જે કી ઇકોનોમિક સેક્ટરમાં આપણી ઇકોનોમી ક્યાં આગળ વધી ગઈ છે. અત્યારે આ બધા ટ્રમ્પને લીધે બધાને અસર થઈ. મને નથી લાગતું કે India માં મોટા ભાગે અત્યારે સપોઝ કોઈ અમુક ઇન્ડસ્ટ્રી છે, બે ત્રણ ટકા લોકો, એમને અત્યારે એવું લાગતું હોય કે મારું મેન્યુફેક્ચરિંગ સેક્ટર સળગી ગયું છે, કારણ કે તમે કોઈ પ્રોડક્ટ લઈને બેઠા હોય, વેચતા હોય, એમાં જો પહેલાં પચાસ ટકા ટેરિફ નાખી દો, તમારી અત્યારે ઇમિડિયેટલી એ લોકોને અસર થવાની જ છે.
હમ
પણ over a period of time આ બધું જોશે.
હમ
એમણે કોમન મેન એમએસએમઈ માટે એમણે જે ફાયદા કરી આપે છે. આજે એમએસએમઈ કોઈ પણ માલ ખરીદે અને નેવું દિવસમાં જો એને પેમેન્ટ ના મળે તો સામેવાળાને ઇન્કમ ટેક્સમાં બાદ ના મળે.
હમ
એમએસએમઈ સેક્ટર છે એ લોકોને સપોઝ તમારા પૈસા કોઈ માણસ ના આપતો હોય, તમે કોર્ટમાં, એમએસએમઈની સિમ્પલ કોર્ટ છે જ્યાં આગળ કોઈ પૈસા ખર્ચવાના નથી, ખાલી લેટર લખો, તમારે સામેવાળાનો જવાબ આપે છે. હવે ઓવરઓલ ઇકોનોમીને જે જે મોદી સાહેબની જે વિઝન છે, એમની વિઝન છે કે India ને મહાન બનાવી દેવું. બે હજાર બેતાલીસમાં India નો નંબર વન આવવો જોઈએ.
હમ
અત્યારે તમે જુઓ તો કોઈ પણ જગ્યાએ જો કોસ્ટ ઓફ પ્રોડક્શન નીચે જઈ રહ્યું છે. તમે કોસ્ટ ઓફ પ્રોડક્શન નીચે જવા માટે ટ્રાન્સપોર્ટેશનનું જે પહેલાં જે એકચ્યુઅલ ખર્ચો હતો, તમે અત્યારે જે રેલ કોરિડોર થઈ ગયો છે, પ્રોડક્ટ કોરિડોર થઈ ગયો છે. તમે કોઈ જગ્યાએ જીએસટીમાં પહેલાં લોકોને ખબર છે કે પહેલાં કેટલા બધા ઇસ્યુ હતા, પેલો સી ફોર્મ આવે ના ના આવે ને, હવે બધું જતું જ રહ્યું છે. અને જે આપણે જે પહેલાં જે ટોલ ટેક્સ હમણાં જે હતો, એ લોકોએ કીધું ત્રણ હજાર રૂપિયા તમે ભરો ટોલ ટેક્સ, નેશનલ કોઈ બી હાઈવેમાં એન્ટર થાઓ, તમારે ત્રણ હજાર રૂપિયામાં આખો દેશ ફરી શકો. તમારો માલ એક જગ્યાએથી બે જગ્યાએ ત્રણ હજાર રૂપિયાથી વધારે તમારે જીએસટી, તમારે ટોલ ટેક્સ નહીં ભરવો પડે. ગવર્મેન્ટ દરેક માણસોની નાની નાની વસ્તુઓ પણ સાંભળે છે. એટલે મને હજુ બીજી એક વધારાની વસ્તુ કીધું કે અત્યારે આ વખતે India માં ઓવરઓલ બધી જગ્યાએ વરસાદ એકદમ એબો ગુડ અને સારો અને સમતળ વરસાદ પડ્યો છે.
જી જી
એને લીધે તમે જુઓ તો શેર માર્કેટ અને જે ઇન્ફ્લેશન છે એ જશે અને દિવાળી ધમાકાની તમને ચોક્કસ અસર જોવા મળશે.
હમ
એમણે નેક્સ્ટ જનરેશન માટે એમણે જે અત્યારે વિઝન છે, સિમ્પ્લિફિકેશન, ક્લાસિફિકેશન, ઇનવર્ડ સ્ટ્રક્ચર, એમનું જે વિઝન છે એ સાહેબ પરફેક્ટ છે અને આખું જે પિલર ઓફ ઇકોનોમી છે એ એકદમ super hundred percent beyond imagination થઈ જશે.
હમ જી ચોક્કસ. હમ હમ
હવે લોકોને જે જે એક્સપેક્ટેશન હોય એ બધાના એક્સપેક્ટેશન પૂરા ન થાય.
હમ જી આગળ, હા, આગળ આવું આપણી પાસે આગળ બીજા પ્રશ્નમાં ચર્ચા કરી.
બીજું સાહેબ, બીજું વધારો.
અત્યારે સીકે ઠક્કર સાહેબ પણ છે. ઠક્કર સાહેબ, આપના મતે જે ટેરિફ વોર અત્યારે સતત ચાલી રહ્યું છે, ટ્રમ્પ એમના અલગ જ મૂડમાં છે, પરંતુ ભારતનો આ જે જે સ્ટેપ છે એ એની સામે કેટલો મોટો માસ્ટર સ્ટ્રોક આપ માનો છો? આપની દ્રષ્ટિએ આ પગલું કેટલું યોગ્ય સાબિત થશે?
ટ્રમ્પ સાહેબે જે ટેરિફ બોમ્બ ફોડ્યો, એ ટેરિફ બોમ્બ સુતળી બોમ્બ થવાનો કે ટેરિફ બોમ્બ તરીકે રહેશે એ પણ પહેલા તો એક વિચારવાની વસ્તુ છે.
હમ
મને નથી લાગતું કે આ ટેરિફ બોમ્બ લાંબો સમય ચાલે અને એની અસરો લાંબા સમય સુધી વર્તાય, પણ દરેક સરકારે પોતાને પ્લાન એ, પ્લાન બી તૈયાર રાખવા જ પડે.
હમ
અને જીડીપીમાં સપોઝ પોઈન્ટ બે ટકાનો કે એક ટકાનો જે કંઈ એના કારણે ઇફેક્ટ આવે, એવી ઇફેક્ટ પણ ન આવે અને આપણો જીડીપીનો દર જળવાઈ રહે, આપણી માંગ જળવાઈ રહે, એમએસએમઈ ને નાના સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝને કોઈ મોટો ઇફેક્ટ ન આવે.
હમ
આ બધી વસ્તુને ધ્યાનમાં રહીને રાખીને ડિમાન્ડને બૂસ્ટ કરવા માટે આપણા પ્રાઇમ મિનિસ્ટરે પંદરમી ઓગસ્ટે લાલ કિલ્લા પરથી જે જાહેરાત કરી છે, આજના સંજોગોને માટે ગણતા આ જાહેરાત બહુ જ યોગ્ય સમયે અને ઇકોનોમીને બૂસ્ટ જરૂર કરશે એવું મને દેખાય છે.
જી ચોક્કસથી. અને જે લોકોની ખાસ કરીને વાત કરીએ તો દિવાળી પર જે કહ્યું છે, પરંતુ જો અમલીકરણની ખાસ કરીને આપણે વાત કરીએ કે લાગુ દિવાળી પર તુરંત થઈ જશે કે પછી એમાં સમય લાગશે અને થોડા સમય બાદ એ લાગુ થશે, એમાં કઈ રીતની ચંદ્રકાંત સાહેબ ગણતરી રહેશે?
અત્યારે જે જાહેરાત કરી છે ને એ જોતા મને તો એવું લાગે છે કે દિવાળી પર જ એનું અમલીકરણ કરશે, તો દિવાળીના સમયમાં જે ડિમાન્ડ જનરેટ થાય છે, ફેસ્ટિવ ડિમાન્ડ, એ ફેસ્ટિવ ડિમાન્ડ જે ઇકોનોમીમાં કદાચ કંઈક નાનું મોટું સ્લો ડાઉન આવે તો એ સ્લો ડાઉન ન આવે અને લોકોની દિવાળી સુધરે, એમએસએમઈ ને સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીને એનો બેનિફિટ મળે અને lower rate of taxes will surely increase the demand. એ આપણે જ્યારે પણ જોયું છે ત્યારે જ્યારે પણ ટેક્સ રેટ ઇનડાયરેક્ટ ટેક્સના ઘટ્યા ત્યારે ઓવરઓલ ગ્રોથ એટલો ઘણો એની ઇફેક્ટ મળી છે કે જે કદાચ રેવન્યુ ફોલ લોકો ધારતા હોય એટલો રેવન્યુ ફોલ પણ નહીં આવે અને સરકારની રેવન્યુ જળવાઈ જઈને પણ ડિમાન્ડ બૂસ્ટ કરી શકાશે એવું મને દેખાઈ રહ્યું છે.
હમ જી નીતિનભાઈ, જે આપણે વાત કરીએ સરકારી તિજોરીની અને લોકોની ભલાઈની, આ બંને વાત આપણે વાત કરીએ. ટેક્સ જે સ્લેબ અત્યારે જે ઓછા કરવાની વાત છે, બે સ્લેબ, ત્યારે તેમાં સરકારની તિજોરીને કેવી રીતે આપણે વાત કરીએ તો અસર થશે? તેમાં ખોટ જશે કે પછી ફાયદાની આપણે વાત કરીએ કે જે ભાવ ઘટશે પરંતુ બીજી તરફ વપરાશ વધશે અને તેની માંગ વધશે તો તેનાથી ભરપાઈ થઈ જશે સરકારી તિજોરીની? અને એમાં લોકોની ભલાઈની આપણે વાત કરીએ તો તે કેવી રીતની છે? જે આપણે ચાલીસ ટકાની ખાસ કરીને વાત કરીએ આગામી સમયમાં, તો તે કઈ કઈ પ્રોડક્ટ તેમાં જઈ શકે છે?
ચાલીસ ટકામાં એ લોકોએ એને સીન લિસ્ટ આપ્યું છે, એટલે તમે જેટલું એ સીન લિસ્ટમાં ના જાઓ એટલું વધારે સારું. જેમ કે ગેમિંગ ઝોન છે, સિગરેટ છે, દારૂ છે, એ બધાને એ લોકો ચાલીસ ટકા સ્લેબમાં લઈ જશે.
હમ હમ
અને બાકી જે રહ્યું તો એસી, ફ્રીજ, ટીવી, હવે એને તમે લક્ઝરી ગુડ ગણી જ ના શકો.
હમ
હવે અમુક કાર છે, હવે લોકો લક્ઝરી કાર વાપરે તો એ લોકો એક કરોડ કે બે કરોડથી ઉપરની કાર હશે એને લોકો લઈ જશે, પણ મોટાભાગની કારો તમારે અઢાર ટકાના લિસ્ટમાં આવશે. એટલે સીન લિસ્ટ છે એ એમાં લોકો ભરવા તૈયાર થશે. અને બીજું તમને કહું, એસી, ફ્રીજ અને આ બધી વસ્તુઓ છે, બરાબર, જેમ કે મોસ્ટ ઓફ the services જે છે એમાં અઢાર ટકા અને પાંચ ટકાનો સ્લેબ કરી નાખ્યો. હવે અત્યારે જેમ એવું નથી હોતું કે સપોઝ તમારે જેમ પ્રોડક્શન વધે તો આખી સાયકલ ફરશે. એ જે સાયકલ ફરશે તો મને એવું નથી લાગતું કે તમે મને લાસ્ટ યર કહેશો કે દિવાળીમાં આ વખતે જે જે ટેક્સનું કલેક્શન છે એના કરતાં ટેક્સનું કલેક્શન વધારે જ રહેવાનું છે.
હમ
ટેક્સનું કલેક્શન કોઈ સંજોગોમાં ઓછું થવાનું નથી. બીજું એમણે તમને કહું કે એમણે જે સીમલેસ ગુડ્સની ટ્રાન્સફરની વાત કરી, અત્યારે પહેલા લોકો જીએસટી નંબર લેતા ગભરાતા હતા. હવે લોકો ઓનલાઈન તમે ખાલી ફોર્મ ભરો, તમને જીએસટી નંબર મળી જાય છે. તમે જીએસટીનું ઇન્વર્ટ સેક્શનમાં તમે જો રિફંડ માંગો, તમે ઓનલાઈન માંગો, કોઈ ઓફિસર તમને ઓળખતા બી નથી હોતા, તમારી પાસે આવે છે.
હમ
બીજું તમારું એસેસમેન્ટ છે, એસેસમેન્ટમાં તમારી પાસે સામસામી તમારા જીએસટીના અઢાર ટકા નવ ટકા ડેટા સામસામી તમને ઓનલાઈન ઇમ્પોર્ટ આઉટપુટ સામસામે મળી જાય છે. જીએસટીનું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એટ વર્લ્ડ લેવલ એ આના જેવું બીજે ક્યાંય છે જ નહીં. એ એઆઈ તરીકે બી તમે યુઝ કરો. હવે એ લોકોએ જે પહેલા પહેલા જે ઈવે બિલ બનાવતા હતા એ આઠ અમુક જગ્યાએથી બીજી જગ્યાએ જતા અડતાલીસ કલાકની જગ્યાએ બોતેર કલાકમાં બી તમારો જો માલ પહોંચે તો એ લોકો કહે છે તમારે કોઈ પેનલ્ટી નહીં ભરવી પડે, કારણ કે ઘણી વખત તમને એનો એ હોય છે. મને એવું લાગે છે over a period of time farmer, common man, પછી middle class people, M S E product, આ લોકો આ ચાર સેક્ટરને વધારે ભાર આપે છે.
hmm
જો એ લોકો એમએસએમઈનું જે પ્રોડક્શન વધશે, કોમન મેનનું કન્ઝમ્પશન વધશે, ફાર્મરનું કન્ઝમ્પશન વધશે, ફાઈવ પર્સન્ટનો જે જીએસટી જે સર્વિસ સેક્ટરમાં છે એમાં જે લાગશે, તો મને નથી લાગતું કે કોઈ સંજોગોમાં આ જે જીએસટી સ્ટ્રક્ચર છે એ આગળ જ આવશે. અને આ જે ટ્રમ્પે જે કર્યું છે અને જે એને લીધે જે India ને જે ફાયદો થશે, ખાલી આપણી કોમ્પિટિશનમાં એક જ કન્ટ્રી છે, એ ચાઇના છે. ચાઇનાની જેમ લોકો આપણા હવે મહેનતુ થઈ ગયા છે અને એ લોકો બિઝનેસને આગળ લઈ જશે.
હમ
અત્યારે જે રીતના સપોઝ હું પહેલાં પાંચ વર્ષ પહેલાં જે બિઝનેસ કરતો હતો અને મને જે એમ્પ્લોયીને જે મળતા હતા, અમારા જે ક્લાયન્ટ છે, જે મેન્યુફેક્ચરિંગ સેક્ટર છે, IT sector છે, એને પહેલાં કરતાં મેન પાવર મળવાનું બહુ સહેલું થઈ ગયું છે. એટલે વર્લ્ડમાં આપણે યુરોપની કોમ્પિટિશનમાં ઊભા રહીશું. વિયેટનામ એ આપણી કોમ્પિટિશનમાં છે, ફિલિપાઇન્સ છે આપણી કોમ્પિટિશનમાં છે, ચાઇના એ આપણા કરતાં ઘણું આગળ છે. અને ગવર્મેન્ટે ફાર્માસ્યુટિકલ સેક્ટર માટે એમણે જે વસ્તુ ઊભી કરી છે, અત્યારે અમેરિકામાં જે દવાઓ મળે છે, અમેરિકામાં જે મેડિકલ ફેસિલિટી મળે છે, એના કરતાં બહુ જ સારી ફેસિલિટી મળે છે. અને ગવર્મેન્ટે અત્યારે જીએસટીમાં એક મોટું એક નક્કી કર્યું છે કે તમારે જે ટેક્સનો સરપ્લસ થાય, ઇનપુટ આઉટપુટનો જે ડિફરન્સ હતો એ ના આવે અને તમારું જે ટેક્સની કેરી ફોરવર્ડ લિમિટ જે ઘટતી હતી એના માટે એ લોકોએ બીજું છે ક્લાસિફિકેશન, તમારે ક્લાસિફિકેશનના જે કોન્ફ્લિક્ટ હતા એ લોકો દૂર કરીને એકદમ સિમ્પ્લિફાઈડ એ કરી દેશે.
હમ જી
અને બીજું એ લોકો એવું કહે છે કે પાંચ ટકા, અઢાર ટકા, ત્રીસ ટકા જે હોય અમને પાંચ દસ વર્ષ માટે કોમન આપી દો, જેથી અમને કયા બિઝનેસમાં કેટલો ટેક્સ ભરવો, ઇનપુટ ટેક્સ કેટલી, આઉટપુટ ટેક્સ ક્રેડિટ, એટલે અમારે બિઝનેસ કરતી વખતે અમને ખબર પડે.
હમ
ગવર્મેન્ટે ગેરંટી આપી કે અમે દર બે બે મહિને, પાંચ પાંચ વર્ષે એવો કોઈ ચેન્જ કરીશું નહીં.
હમ
They give a guarantee. અને એ લોકો એવું કહે છે કે તમારે જીએસટીમાં કોઈ પણ ઇસ્યુ હોય મને આવીને અમને આવીને કીધો. એટલે ગવર્મેન્ટ ટેક્સ તો તમે હવે ત્રણ સ્લેબ થઈ જશે, પાંચ, અઢાર અને સિન ટેક્સ. સિન ટેક્સ એટલે કોઈ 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 પ્રોડક્ટ છે જ નહીં એવું સમજી લો, એને ચાલી એને કોઈ સ્લેબ જ ના કોઈ બે સ્લેબ. અને સર્વિસની સેક્ટર અને સર્વિસ નોન સર્વિસ સેક્ટરનો જે અત્યારે જે કોન્સેપ્ટ હતો એ લોકો કાઢી નાખે છે. અને compensation cess created a fiscal space and greater flexibility. એ લોકો કોમ્પન્સેશન સેસ કરીને એક કોન્સેપ્ટ લાવે છે. રજિસ્ટ્રેશન તમને online within twenty four hour મળી જશે. રિટર્ન તમારે ભરો, તમે જેવું રિટર્નની અંદર ડેટા નાખશો, તમારા મોટા ભાગના ડેટા, ઇનપુટ તમે કેટલું કર્યું, તમે પહેલાં સેલ્સ કેટલું બતાવ્યું, ઇનપુટ એટલે સપોઝ તમે સપોઝ હું રિટર્ન ભરવા બેઠો તો મારા કેટલા કેટલા ક્લાયન્ટોએ ટેક્સ ભરેલો છે અંદર ઓટોમેટિક આવી જશે.
હમ
બીજું, મારી કેટલી બ્લોક ક્રેડિટ છે એ અંદર આવી જશે. મેં સેલ્સના કેટલા ડેટા ભરે એ આવી જશે. એટલે મારે કોઈ રિટર્ન ભરતી વખતે મોટાભાગે મારે કંઈ ભરવાની જરૂર જ નહીં રહે. તમે જ્યારે તમારું તમે જ્યારે માલ વેચો છો ત્યારે તમારા માલના ડેટા તમે જીએસટીમાં ભરી દો, પરચેસના ડેટા સામેથી ઓટોમેટિક આવી જશે. એટલે અત્યારે જે જીએસટીની જે ચોરી થતી હતી એને રોકવા માટે એમનો જે સોફ્ટવેર છે એ બહુ જ સરસ છે. ઇવન હું એટલે માનું છું કે મને એવું લાગે છે કે over a period of time અત્યારે મોદી સાહેબે જે કીધું છે કે અમારે વર્લ્ડને હરાવવા માટે જે આપણા માણસો ખરીદી કરશે, પહેલા જે ફ્રીજ ખરીદતા હતા, એ ટીવી ખરીદતા હતા, એમાં અઠ્યાવીસ ટકા તો એવો કોઈ ઇસ્યુ નહીં આવે.
જી, ચોક્કસ. હમ
મને એવું લાગે છે કે ટેક્સ તો વધશે જ, જોડે જોડે ડિમાન્ડ બી વધશે, સાયકલ વધશે, પ્રોડક્શન વધશે.
હમ હમ
અને જે આપણો જે અત્યારે જે મેઇન ઇસ્યુ છે એ જે આપણે જે ઓફિસ જે ઓફિસ ગોવર છે, બડી બડી મોટા મોટા કન્ટ્રી સિટીમાં, એ લોકો માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ કરી રહ્યા છે, ગુડ્સ માટે ટ્રાન્સપોર્ટ સેક્ટર ડેવલપ કરી રહ્યા છે, મેટ્રો, રેલ, રોડ, એના માટે ઘણું બધું ઇન્વેસ્ટમેન્ટ થઈ રહ્યું છે.
હમ
અને આ બધું કરવાથી તમારું જે અને એઆઈમાં જે આપણું ઇન્વેસ્ટમેન્ટ થઈ રહ્યું છે, મને એવું નથી લાગતું કે ઇવન India ના સ્ટાર્ટઅપ બી બહુ જ સારી જગ્યા પર આવી જાય.
હમ જી, ચોક્કસથી. હમ
તમે ઘણા બધા સ્ટાર્ટઅપ જોશો તો એ લોકો ઘણા એવું કરે છે.
હમ હમ
એટલે મને એવું લાગે છે કે બીજા પાંચ વર્ષમાં આપણે આપણે ઇન્ડસ્ટ્રીમાં વર્લ્ડમાં નંબર વન, નંબર ટુ થઈ જઈશું.
હમ
અમેરિકાને આપણે પાછી નહીં પાડી, અરે ચાઇનાને આપણે પાછા નહીં પાડી શકીએ.
હમ
બાકી અમેરિકાને તો મને એવું લાગે છે કે પાંચ દસ વર્ષમાં આપણે અમેરિકાની ઇકોનોમીને બી કોમ્પિટ કરી શકવું એવું મને મોટો મોટા સેક્ટર લાગે છે.
જી, ચોક્કસ. નંબર નંબર ગેમની આપણે વાત કરીએ, જે અત્યારે જે બેની બે સ્લેબની વાત આવી ત્યારબાદ જે નંબર ગેમની પણ અમુક ચર્ચાઓ ચાલી. ચંદ્રકાંતભાઈ, જે આપણે વાત કરીએ પાંચ ટકા અઢાર ટકા કરવામાં આવી છે, મોટાભાગનું રેવન્યુ અઢાર ટકામાં છે, પંચોતેર ટકા ઉપર, પરંતુ જે અઠ્યાવીસ ટકામાં જે દસ ટકા જે આપણે વાત કરી કે ચાલીસ ટકામાં લઈ જઈ રહ્યા છે, જે ઓનલાઈન ગેમિંગ કે પછી એની બધી બાબત છે કે જે લોકોને એની આદત અત્યારે પડી ગઈ છે અને તેને ચાલીસ ટકામાં લઈ જઈ રહ્યા છે, એટલે આ તરફ જે નુકસાની કદાચ થશે તો ચાલીસ ટકા જે આદત લોકોને પડી ગઈ છે એમાંથી પણ વધારે જે ફાયદો કરાવવાની કોશિશ છે. આ નંબર ગેમને કઈ રીતે લોકોને સમજાવીએ આપણે?
હવે જે અત્યારે અઠ્યાવીસ ટકામાં જે બધી આઈટમો છે એ ચાલીસ ટકામાં નથી જવાની.
હમ હમ
એમાંની અઠ્યાવીસ ટકામાંથી ઘણી આઈટમ અઢાર ટકામાં ફોલ થશે એવું દેખાઈ રહ્યું છે.
હમ
ખાલી અમુક જ આઈટમો, સીન આઈટમ્સ અને highly luxurious items like high ended cars, pan masala, cigarette, alcohol, online gaming, આવી જે સીન આઈટમ્સ અથવા હાઈલી લક્ઝુરિયસ આઈટમ છે એ આઈટમો જ ચાલીસ ટકામાં આવશે.
hmm hmm હમ
બાકીની બધી જ આઈટમો જે અઠ્યાવીસ ટકામાં છે, સિમેન્ટ, એસી, ટીવી, ફ્રીજ, આવી જે આઈટમો અઠ્યાવીસ ટકામાં છે એ હવે અઢાર ટકામાં આવી જશે.
હમ
એટલે એના કારણે રેટ્સને ઘટશે અને એના કારણે ડિમાન્ડ જનરેટ થશે. એટલે અઠ્યાવીસ ટકાવાળી બધી આઈટમો ચાલીસ ટકામાં જાય એવી કોઈ શક્યતા નથી. આ રેશનલાઇઝેશન છે. રેશનલાઇઝેશન કરવાથી અઠ્યાવીસ ટકાવાળી આઈટમો, મેજોરિટી આઈટમો અઢાર ટકામાં ફોલ થશે અને એમાં પણ એમને જીએસટી ની ઇનપુટ ક્રેડિટ મળતી હોવાથી એમને જે effect, overall effect of the G S T Passing on to the customers would be very less.
હમ હમ
એટલે ડિમાન્ડ બૂસ્ટ સારી એવી થશે અને જે એક સ્વપ્ન છે કે આપણે બે હજાર સુડતાલીસમાં ડેવલપ્ડ ઇકોનોમી થઈ અને નંબર વન થવાનો જે પ્રયાસ કરવાનો છે, ત્યારે સિંગલ રેટ ટેક્સ લાવવાની જે આપણી ગણતરી છે એ ગણતરીનો એક આ નમ્ર પ્રયાસ છે.
હમ
બે બે જ ટેક્સ મેઇન ગણી લો તમે, ચાલીસ ટકા સ્લેબ તો ખાલી થોડી જ આઈટમો છે, તો એવી આ કરવાથી સિમ્પ્લિફિકેશન પણ થશે, જે રેટ ઘટશે એનો બેનિફિટ કસ્ટમર્સને પણ થશે અને ડિમાન્ડ જનરેટ થશે તો ધંધાદારીઓ, manufacturers, small scale industries, M S M E, આ બધાને પણ એની ઇમ્પેક્ટ દેખાશે.
હમ હમ
અને સરકારને જે રેવન્યુ લોસ થવાની જે લોકો અત્યારે વાત કરી રહ્યા છે, મને એવું કદાચ શોર્ટ ટર્મમાં આવી બી શકે, પણ લાંબા ગાળામાં આવો કોઈ શોર્ટફોલ પણ નહીં આવે એવી મને ખાતરી છે.
હમ એ ચોક્કસથી. અને આગામી સમયમાં બંને પાસેથી જવાબ જે લેવો છે, આગામી સમયમાં અત્યારે આ જે લાગુ કરી દે ત્યારબાદ હજી કયા કયા રિફોર્મ જે આવી શકે છે, ખાસ કરીને જીએસટીમાં અને અન્ય જે ટેક્સની વાત કરીએ કે જે બે હજાર સુડતાલીસનું જે સ્વપ્ન છે, જે સંભાવના આપણે લાગી રહી છે કે વિકસિત ભારત બે હજાર સુડતાલીસ બને ત્યારે માત્ર એક જ સ્લેબ હોય, આ પ્રકારની સંભાવના છે, તેના માટે અત્યારથી કયા કયા કાર્યો સરકાર કે જે કરતી રહેશે સમયાંતરે અને આ સ્ટેપ્સ ઉઠાવવા જરૂરી બનશે, એવી આપને કઈ કઈ બાબતો લાગી રહી છે? નીતિનભાઈ, આપનાથી શરૂઆત કરીએ.
એક તો જીએસટીમાં જે અત્યારે જેમ ઇન્કમ ટેક્સમાં જે ઓનલાઈન ફેસલેસ છે, એ પણ મને એવું લાગે છે થોડા સમયમાં થઈ જશે.
હમ
એક જીએસટીનો મોટો એક એના પર એક રસ્તો છે, પણ અત્યારે બી ફેસલેસ કરવા કે નહીં કરે કંઈ ફરક નથી પડતો, કારણ કે બધા જ ડેટા ઓનલાઈન મળે છે.
હમ
અને બીજું જે અમુક વસ્તુ જે સ્ટેટ લિસ્ટમાં છે, જે પેટ્રોલ છે, લોટરી છે, એ બધી અમુક આઇટમો જે અત્યારે સ્ટેટ લિસ્ટમાં છે એને પણ એ લોકો ધીમે રહીને એ લોકો અત્યારે સમજાવવા કોશિશ કરી રહ્યું છે. એ પણ એમાં જતો રહે તો સ્ટેટનું કોઈ ગવર્મેન્ટ જીએસટી ડિપાર્ટમેન્ટ રહેશે જ નહીં. પેટ્રોલ અને ડીઝલ ને આ બધી અમુક પ્રોડક્ટો છે, ઓઇલ પ્રોડક્ટ છે, એ બધું પણ ધીમે ધીમે ટ્રાન્સફર કરી દેશે. અને બીજું કે એ લોકો સીમલેસ ડેટા ટ્રાન્સફર, તમે ઓનલાઈન જે પણ ઇસ્યુ હોય તમે રિઝોલ્વ કરશે. અને અત્યારે જીએસટીની જે ટ્રિબ્યુનલ ને પેલી અપીલનું સ્ટ્રક્ચર નહોતું, સીએટી અપીલ લેવલ, એ પણ એ લોકો અત્યારે ઇમ્પ્લિમેન્ટ કરી દીધું છે કે જીએસટીમાં તમારે જે પહેલાં ટ્રિબ્યુનલ હતી એ અત્યારે ટ્રિબ્યુનલ થઈ ગઈ છે. અને ટેક્સ સ્ટ્રક્ચરમાં તમે અત્યારે કોઈ બી જગ્યાએ જાઓ તો તમને સીમલેસનું કામ, તમારું કામ ઝડપી, ઇઝીલી, આસાનીથી થઈ જાય. પ્રીફિલ ફોર્મ પણ એ લોકોએ આપેલા છે. તમે જેવું રિટર્ન ભરવા તમે બેસો, તમારા ફોર્મના બધા જ ડેટા તમારા ટેબલ પર આવે અને અત્યારે તમારો માલ, તમારે કોઈએ જીએસટી તમારી ભરી છે કે નહીં એ પણ તમે જોઈ શકો. જીએસટીમાં બીજું એવું છે કે તમે કોઈની પાસેથી માલ ખરીદો, તમે પેમેન્ટ ના કરો છ મહિનાની અંદર, તો તમને જીએસટીના એ અઢાર ટકા ન મળે. તમે જીએસટી ભર્યો, તમે પરચેસ કરીને માલ ખરીદ્યો, એ જો તમે સામેવાળાએ ના ભર્યો હોય અને તમને ના મળે, એટલા માટે તમને તરત ઓનલાઈન પણ એની સગવડ છે. E-way bill, e bill transfer, એ ઘણી બધી સગવડો એવી છે કે જીએસટી સ્ટ્રક્ચર બહુ જ રોબસ્ટ આવતા સમયમાં થઈ જશે અને લોકો જે પણ જે પણ ડિમાન્ડ નિર્મલા સીતારામનને કે સ્ટેટ કાઉન્સિલમાં કરે છે, એનું તરત જ એનું ઇમ્પ્લિમેન્ટેશન થાય છે. આપણું જે જીએસટી ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એ વર્લ્ડનું વન ઓફ the best છે અને એમાં મને કોઈ નથી લાગતું કે કોઈ જીએસટીમાં વાંધો આવે.
જી જી ચંદ્રકાંત સાહેબ, આપનું શું કહેવું છે? આજ સવાલ આપને અને સાથે જ પાંચ અને અઢાર ટકા જ્યારે થઈ જશે ત્યારે સૌથી વધુ લાભ કયા વર્ગને આપણે વાત કરીએ ને કયા ક્ષેત્રમાં જોવા મળશે?
આ જે રેટ ઘટાડો થઈ રહ્યો છે એનો મોટા ભાગનો લાભ સામાન્ય અને મધ્યમ વર્ગને વધારે થશે.
હમ
એ સિવાય જે ઇકોનોમીને બૂસ્ટ મળશે એના કારણે સરકારની રેવન્યુમાં કોઈ ફોલ થયા વગર જે ડિમાન્ડ બૂસ્ટ થાય તો ધંધાદારીઓના ધંધામાં જે અત્યારે એમને મંદી વર્તાઈ રહી અથવા મંદી આવવાની શક્યતાઓ છે અથવા અમુક ધંધામાં મંદી છે પણ ખરી, તો એ મંદીને નિવારી શકાશે, સરકારની રેવન્યુમાં કોઈ ફોલ નહીં થાય અને ડિમાન્ડ જનરેટ કરી શકાશે.
હમ હમ
હવે જે અપેક્ષાઓ છે લોકોની, અત્યારે આ સિમ્પ્લિફિકેશન થઈ રહ્યું છે ત્યારે એમાં જે અમુક આઈટમો એવી છે કે જેના ઉપર જીએસટી લેવાય છે પણ એની જીએસટી ની ક્રેડિટ લોકોને મળતી નથી, તો એવી જે કઈ આઈટમો હોય એને એ આઈટમો ઉપરની પણ જીએસટી ની ક્રેડિટ બધી આઈટમો, એટલે no banned items for input credit એવી વસ્તુ આવી જાય તો જે વેલ્યુ ડબલ ટેક્સેશન જેવું થઈ, લોકોએ એક વખત ટેક્સ ભર્યો, એની ક્રેડિટ ન મળી અને પાછો એ આઈટમ વપરાયા વપરાયા છતાં એના ઉપર પણ ટેક્સ ભરવો પડે એવી ઇમ્પેક્ટ ન આવે, એ પણ એટલે modified value tax, value added tax જેવી પરિસ્થિતિ આવી જાય તો એ સિમ્પ્લિફિકેશનમાં એ કરશે.
હમ hmm જી G હમ હમ હમ
બીજું, અત્યારે અપીલ ક્ષેત્ર, અપીલની બાબતમાં જીએસટી નું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર તૈયાર થવું જોઈએ એ થયું નથી, તો ઘણા ડિસ્પ્યુટ લાંબા સમયથી પેન્ડિંગ પડ્યા છે, એના માટે ઝડપી નિરાકરણ આવે.
હમ જી ચોક્કસથી. હમ
જેટલું રેડ ટેપિઝમ દૂર થાય એટલું લોકો માટે સારું રહેશે.
હમ જી ચોક્કસથી. તો જે પ્રકારે આપણે વાત કરીએ ત્યારે જીએસટીમાં બદલાવ, જે રિફોર્મની વાત કરી હતી અને તેમાં પાંચ અને અઢાર ટકા જે હવે રહેશે અને અન્ય જે આપણે વાત કરી કે અમુક આઇટમો છે કે જે ચાલીસમાં રહેશે, પરંતુ મોટાભાગે જે સામાન્ય વર્ગ છે તેમને આમાં જે ફાયદો થવાનો છે લાગુ થયા બાદ એની આપણે ચર્ચા કરી, શું અસર સરકારી તિજોરીને જોવા મળશે, આ તમામ બાબત પર ચર્ચા કરી. આપણે ચર્ચામાં મારી સાથે જોડાયા ચંદ્રકાંત ઠક્કર સાહેબ અને સાથે જ નીતિન પાઠક, બંનેનો આભાર આ ચર્ચામાં જોડાયા બદલ. Thank you very much.
Thank you.
તો દર્શક મિત્રો, હાલ હોટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.